પચીસ સાત બે હજાર ચોવીસના જીરો જીરો પંદર વાગે ફરિયાદીબેન ફેન્સીબેન આટકોટ પોલીસ સ્ટેશન આવી આઈપીસી કલમ ત્રણસો છોતેર એક તેમજ એફ જુદી જુદી કલમ દુષ્કર્મ બાબતેની ફરિયાદ નોંધાવવા આવેલા, જેઓની તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલી અને આમાં આરોપી તરીકે મધુકા મધુભાઈ ટાઢાણી અને પરેશભાઈ હોય અને આ બાબતે તાત્કાલિક અમારા મહેરબાન આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ, ડીઆઈજી સાહેબ જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આ આરોપીને શોધખોળ માટેની ટીમો કામે લગાડી. જે અનુસંધાને એલસીબીને હકીકત મળતા આ મધુભાઈ ટાઢાણીને બે આઠ બે હજાર ચોવીસના રોજ ભરૂડી ટોલનાકેથી આ ગુનાના તપાસ કરતા I U C ડબલ્યુના પોઈન્સ રાઠોડે ધોરણસર અટક કરવામાં આવેલા હતા અને આ ગુનાના કામે જરૂરી પૂછપરછ કરી તેઓના દિન બેના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા હતા અને ક્યાં ક્યાં બાબતે કોણ કોણ આરોપી સંડોવાયેલ છે, ભોગ બનનાર સાથે શું શું બનાવ બનેલા છે, એ ગુનાના કારણે ડીબી છાત્રાલય વગેરે જગ્યાએ આ આ કામે તપાસ કરવામાં આવેલી છે. આમ આટકોટના જે અમારા તપાસ કરતા છે વુમન પીઆઈ, એઓને તાત્કાલિક આરોપીને અટક કરવામાં આવેલા છે અને આ કામે ફર્ધર રિમાન્ડ પણ માંગવામાં આવેલા છે. આમ ટૂંકા ગાળામાં આરોપીને અટક કરવામાં આવેલ છે મધુભાઈ ટાઢાણી.
બંને આરોપી સાહેબ
ના, મધુભાઈને અટક કરવામાં આવેલા છે, ઓલામની શોધખોળ ચાલુ છે.
સાહેબ, આજે ઓલું આગોતરા માટે આનું હતું પાંચ તારીખે હિયરિંગ,
ના, એ હવે નેક્સ્ટ મુદત પડેલ છે. એમાં એમાં મુદત માગેલ છે આયોએ, જરૂરી કામ છે, આપણે મુદત માગેલ છે.
એમાં શું મુદત થઈ? આપણે મુદત નહીં, હજી મુદત આપી નથી.
ના, નથી આપ્યા.
આના ફર્ધર કેટલા રિમાન્ડ આપ્યા?
ફર્ધર આ ફર્ધર રિમાન્ડની રિજેક્ટ કરેલી છે અરજી. આ બાબતે આપણે માંગ્યા હતા દસ દિવસના ફર્ધર રિમાન્ડ માંગેલા.
કેટલા દિવસ માંગ્યા હતા સાહેબ? પહેલી વખત ચૌદ માંગ્યા હતા,
પહેલા દિવસે ચૌદ આપ્યા હતા, એના અનુસંધાને બે દિવસ જી
એટલે બે બે આપ્યા હતા સાહેબ. આને આરોપીને ઘટના સ્થળે લઈ જઈને
હા, એ બધી તપાસ કરવામાં આવેલી છે. એનું જરૂરી મેડિકલ કરવામાં આવેલ છે, ડીએનએ ટેસ્ટ માટેની જરૂરી કાર્યવાહી કરવામાં આવેલી છે. આ બાબતે તમામ જરૂરી કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, ડીએનએ ટેસ્ટ એટલે ભોગ બનનાર સગર્ભા હોય કે એવું કંઈ છે?
ના, એની સાથે કોઈ મેચ થાય છે કે કેમ, વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવામાં આવેલ છે કે કેમ, પુરાવા મેળવવા માટે ડીએનએ ટેસ્ટ કરવામાં આવેલ.
સાહેબ, બે દિવસના રિમાન્ડમાં બીજું કાંઈ શું?
ના, બસ આ જ તે જે જે એની સાથે કોણ કોણ હતા, કઈ કઈ જગ્યાએ ગયા હતા, એ બાબતે તપાસ કરવામાં આવે.
અને બે દિવસ ક્યાં નાસ્તા કરતા હોય?
હા, એની હારે કોણ કોણ શું સહ આરોપી કઈ જગ્યાએ બતાવવા માટેના તેને સાથે લઈ જઈને બધી તપાસ કરવામાં આવી.
ફરિયાદ મુજબ દુષ્કર્મ ક્યારે થયું છે?
દુષ્કર્મમાં જે કોઈ એક્ઝેક્ટ તારીખ નથી, પણ દુષ્કર્મ જે ડીબી છાત્રાલય ખાતે બનાવ બનેલો એ એનું પણ જરૂરી પંચનામું, ઝડપી પંચનામું અને અહીંયાનું સ્થાનિક જગ્યાનું પંચનામું કરવામાં આવ્યું.
ભાજપના જે આગેવાને એવી વાત કરી હતી કે છ જેટલી હજી દીકરીઓ છે કે જેની સાથે દુષ્કર્મ થયું છે, તો એમાં કઈ પૂછપરછ કઈ?
ના, હજી આ બાબતે કાંઈ ધ્યાને આવેલું નથી.
સાહેબ, પકડાયેલા આરોપી એની ધરપકડ પહેલા એક વિડીયો વાયરલ કર્યો હતો કે મેં એની સાથે રેપ નથી કર્યું, પરંતુ હા એમની સાથે વાત કરતો હતો, એટલે એની સાથે એમના કઈ કોલ ડિટેલ બંનેના કઈ મેચ કરાશે કે એવું કઈ ઉલટ તપાસ કોઈ કરાશે ફરિયાદી?
જી નહીં, આ બાબતે જે વિડીયો વાયરલ થયો છે તે ક્યાંથી વાયરલ થયો છે, શું વાયરલ થયો, પણ એની પણ તપાસ કરવામાં આવી રહી છે.
એટલે આરોપીના જે વિડીયોમાં જે
પાટવડા એના ઘરે એમના ઘરેથી જ એ બોલે જ છે ને.
આરોપી આરોપી જ એવું કહે છે કે સામેથી હાજર થયો છે,
હા,
આરોપીએ વિડીયોમાં જે ઉલ્લેખ કર્યો છે જે વાતોનો, એ એ મુદ્દે કઈ તપાસ કરાશે કે હા મેં રેપ નથી કર્યો?
અને સામેથી હાજર થવું જોઈએ.
નહીં, એને જે વિડીયો જે વાયરલ કર્યો છે એના અનુસંધાને પણ તપાસ કરવામાં આવશે. ક્યાંથી વાયરલ કર્યો, શું વાયરલ કર્યો, કેવી રીતે વાયરલ કર્યો, એની પણ તપાસ કરવામાં આવશે.
હાજર થયો કે સાહેબ ધરપકડ કરી આપણે?
નહીં, એલસીબીએ એને અટક કરે. અમે વરોડી ટોલ નાકેથી એને અટક કરેલ છે, અમારે જે મહિલા પીઆઈ છે પોલીસ.
એમના તરફથી કઈ ફરિયાદ મળી છે તેમને ફસાવવામાં આવતા હોય એવી કઈ કે?
ના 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 ના, એમના મુદ્દા હશે પણ એ પણ ચેક કરવામાં આવશે.
એને સાહેબ આપણે પૂછપરછમાં કબૂલાત આપી છે દુષ્કર્મ આરોપી.
અન્ય આરોપી
ના, એ હજી તપાસનો વિષય ચાલુ છે, એ તપાસ ચાલે છે.
એટલે હવે તો જેલ હવાલા થઈ ગયો, હવે તપાસ ક્યાંથી આવી?
કોઈ પણ અમારી રીતે
સાહેબ અન્ય આરોપીને ઝડપવામાં
અન્ય અન્ય આરોપી જે છે એના માટે અમે બધી ટીમો બની કામે લગાડેલી છે.
સાહેબ, આરોપી જે છે ભાજપના નેતાઓ સાથે સંકળાયેલો છે, કોઈ પોલીસને કઈ પ્રેશર કે કઈ?
હમ ના ના, હજી કઈ એવું કઈ સામે નથી આવ્યું.
એટલે કબૂલાત કરી કે ઇનકાર કર્યો ખાલી આપણે એ જ
નહીં, પણ હજી તપાસનો વિષય છે, હજી કઈ આવ્યું જ નથી સામે હજી.
પણ હવે તો
નહીં, પણ હજી તો તપાસ તો હજી તો ક્યાં ચાર્જશીટ થયું હે?
એટલે પાછો કબજો લેવું તો મધુ ટાઢાણી, હું મધુ ટાઢાણી પૂરતી જ વાત કરું.
ના, પણ અમે એમાં જરૂરી કાર્યવાહી જે હશે અપીલ લઈને કરવામાં આવશે.
હાલ પૂરતી સાહેબ
એટલે રિમાન્ડ રિજેક્ટ સામે અપીલ રિવિઝન કરું.
હા, એવી કાર્યવાહી કરવામાં.
હાલ પૂરતી સાહેબ કેટલી ટીમો પરેશ રાદડિયાને પકડવા માટે બનાવેલી
ચાર ટીમો ચાલુ છે, ચાર પાંચ ટીમો અમારે.
અને અન્ય કોઈ ટ્રસ્ટીઓ આમાં સામેલ હોય એવું પોલીસને લાગી રહ્યું છે?
એટલે
ના, પ્રાથમિક રીતે હજી આ તપાસનો વિષય છે.
ખાસ કરીને કોડવર્ડ ત્યાં વપરાતો હતો દીકરીઓની સપ્લાય માટે કે ઘીના ડબ્બા મોકલાવશો, તો પોલીસની તપાસમાં અત્યાર સુધી આ કઈ કોડવર્ડ એમને ધ્યાનમાં આવ્યું છે?
ના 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 ના, અત્યારે સુધી હજી જે તઈ તો તપાસ હજી ચાલે છે.
સાહેબ આ દસ દિવસમાં પરેશ રાદડિયાને ગોતવા માટે ક્યાં ક્યાં?
એમના ઘરની ઝડપી કરવામાં આવી છે, આજુબાજુ જે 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 છે અહીંયા એની પણ ઝડપી કરવામાં આવેલી છે.
વીરનગર,
આજુબાજુ જે આશ્રય સ્થાનો, ના, આજુબાજુના જે જે એના આશ્રય સ્થાનો છે, જ્યાં જ્યાં મળી આવેલી સંભાવના છે, ત્યાં બધા પોલીસ તપાસ કરી.
બીજે આમ કે સુરત કે બારગામથી?
આ મધુને સુરત દીકરી સાથે ક્યાંય ત્યાં લઈ ગયો તો બળજબરીથી સુરત તો જઈ નહીં શકાણું.
નહીં, સુરતમાં એને એવું કીધું હતું તો સુરત ત્યાં અમારી પોલીસની ટીમ અહીંયા તપાસ કરવા માટે ગયેલી હતી સુરત ત્યાં, અને અહીંયા માટે જરૂરી કાર્યવાહી માટે અહીંયા જરૂરી સીસીટીવી માટેની બધી યાદી આપેલી છે.
સીસીટીવીમાં મધુ.
નહીં, પણ હજી યાદી આપી છે હજી.
સર આ મધુ ટાઢાણીએ હોસ્પિટલમાં એ છેડછાડ કરી એવા ઓલી પીડિત ભોગ બનનારના આક્ષેપ હતા, આપણે હોસ્પિટલમાં કઈ તપાસ કરી?
કેડીબી જે છે અહીંયા સુધી હજી દુષ્કર્મનું કંઈ અમને સામે આવ્યું નથી,
હા, એટલે પણ ત્યાં આક્ષેપ હતા કે મને છેડછાડ કરી, કેસ કઢાવવાના બને અવારનવાર.
એની તપાસ ચાલુ છે, પણ દુષ્કર્મનો બનાવ અહીંયા કંઈ હોસ્પિટલમાં હજી બનેલો નથી.
છેડતી બાબતે તપાસ ચાલુ છે.